મહેસાણામાં રાધનપુર રોડ પર શુભ ENT હોસ્પિટલનો શુભારંભ થયો. નાક, કાન, ગળાના રોગો માટે સચોટ અને વિશ્વાસપાત્ર સારવાર કરતી ENT હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો છે. સ્પેશિયલ તેમજ સેમી સ્પેશિયલ રૂમો સાથે અદ્યતન ઓપરેશન થિયેટર ધરાવતી ENT હોસ્પિટલના ડોક્ટર રશ્મિન પટેલ અગાઉ Lions hospital Mehsana, civil hospital Mehsana, civil hospital અમદાવાદમાં પણ સ્વાસ્થ્યલક્ષી સેવાઓ આપી ચૂકેલા હોઈથી બહોળો અનુભવ ધરાવે છે. ડોક્ટર રશ્મિન પટેલ બચપનથી નાકમાં મસા ધરાવતા એક યુવાનનું સફળ ઓપરેશન કરી દર્દીનો વિશ્વાસ જીતવામાં સફળ રહી ચૂક્યા છે. નાકમાં મસા, નાકમાં હાડકું વધવું, સાઇનસ, કાનમાં રસી આવવી, કાનમાં સડવું તેમજ ગળામાં કાકડા વધવા જેવી સહિતની તકલીફોના સચોટ નિદાન અને સારવાર માટે ઉત્તમ હોસ્પિટલ બનશે એવી ડોક્ટર રશ્મિન પટેલે પૂરા આત્મવિશ્વાસ સાથે આશા વ્યક્ત કરી છે. સાથે સાથે નાકમાંથી લોહી વહેવું, નાકમાં કોઈ ચીજ ઘૂસી જવી, નાકમાં જીવજંતુ ઘૂસી જવું એવા આકસ્મિક સંજોગોમાં પણ ઇમરજન્સી સારવાર પણ આપવામાં આવશે. વધુમાં કોઈપણ સર્જરી કર્યા વગર દૂરબીનથી ઓપરેશન કરવું એ ડોક્ટર રશ્મિન પટેલની સ્પેશિયાલિટી રહી છે. આ શુભારંભ પ્રસંગે મહેસાણા શહેરના પ્રખ્યાત ડોક્ટર સહિત મોટી સંખ્યામાં લોકોએ હાજર રહીને શુભેચ્છાઓ પાઠવી હતી. આશિષ પટેલ, મહેસાણા.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર રશ્મિન એસ પટેલ, શુભ કાન નાક ગળાની હોસ્પિટલ, મહેસાણા ખાતે અમે આજે તારીખ 4 મે 2025ના રોજ અમારી નવીન હોસ્પિટલનો શુભારંભ કરી રહ્યા છીએ. અમે અહીંયા દર્દીઓને રોગ જેવા કે કાનમાંથી રસી આવવી, કાનમાં સડો હોવો, નાકમાં ત્રાસું હાડકું, નાકમાં સાઇનસની તકલીફ, નાકમાં મસા હોવા, નાના બાળકોમાં જોવા મળતા ગળામાં કાકડા તેમજ એડિનોઇડ્સ તેમજ ગળામાં જોવા મળતા મસાની પણ સારવાર અહીંયા ઉપલબ્ધ કરીએ છીએ. અહીંયા અમે કાનનું ચેકા વગર દૂરબીનથી ઓપરેશન કરતા હોઈએ છીએ, તેમજ નાકના બી મસાના ઓપરેશન દૂરબીનથી થતા હોય છે, જેમાં બહારથી કોઈ ચેકો કે સ્કાર મૂકવામાં આવતો નથી. અહીંયા અમે ઇમરજન્સી સર્વિસીસ જેવી કે નાકમાંથી બ્લડ આવવું, નાકમાં કોઈ વસ્તુ જેવા કે ચણાનો કે સિંગનો દાણો નાના છોકરામાં નાખી દેવો, કાનમાં કોઈ જીવડું ગરી જવું, આ બધી સર્વિસીસ અમે ઇમરજન્સીમાં આપતા હોઈએ છીએ. અમારી હોસ્પિટલ રાધનપુર સર્કલ, પટેલ જ્વેલર્સ મહેસાણાવાળાની પાસે ઉપસ્થિત છે. અમારી સેવાનો લાભ લેવા માટે અચૂક પધારવા માટે વિનંતી.
હોસ્પિટલનો સમય કેટલો રહેશે?
અમારી હોસ્પિટલનો સમય સવારે 9 વાગ્યાથી લઈને બપોરે 1 વાગ્યા સુધી તેમજ સાંજે 5 વાગ્યાથી 8 વાગ્યા સુધી હોય છે. આ વચ્ચે ઇમરજન્સી સર્વિસીસ પણ અમે આપતા હોઈએ છીએ.
તમે આરોગ્યને લગતી ક્યાં ક્યાં સેવાઓ આપેલી છે?
અમે સૌ પ્રથમ સરકારી હોસ્પિટલ ભાવનગર ખાતે અભ્યાસ કર્યો હતો.
એ પછી અમે લાયન્સ હોસ્પિટલ મહેસાણા તેમજ સિવિલ હોસ્પિટલ મહેસાણાનો અનુભવ ધરાવીએ છીએ. અમા.